વિરાટ હિન્દુ સંમેલન. આદિવાસી પ્રજા ખૂબ ભોળી છે. તેઓ નજીવી રકમ અથવા સહાય માટે ધર્મ પરિવર્તન કરે છે. એવા ઘણા લોકો છે જેઓ હિન્દુઓને લોભ લાલચ આપી ધર્માંતરણનો પ્રયાસ સતત કરતા જ રહે છે. શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ - યુએસએ દ્વારા યુવા ટીમની રચના કરવામાં આવી છે. એમની સાથે આ કાર્ય કરે છે. જે ટ્રસ્ટના વિવિધ કાર્યોમાં પણ મદદ કરે છે. જેમાં ધર્મજાગૃતિ રેલી, મંદિર નિર્માણ, બાળ સંસ્કૃતિ વિકાસ વગેરેનો સમાવેશ થાય છે. સાથે આવા અંતરિયાળ વિસ્તારમાં ધર્મ પરિવર્તનના થતા કાર્યો, સનાતન ધર્મમાં ફરી બધાને લાવવાના કાર્યો કરે છે. ગૌરક્ષા, ધર્મરક્ષા, સનાતન સંસ્કૃતિની રક્ષા કરે છે. વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં વિવિધ મંદિરોના જીર્ણોદ્ધાર કરવામાં આવ્યા છે. નવા મંદિરોનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનાથી આદિવાસી લોકોના મનમાં હિન્દુત્વની લાગણીનો વિકાસ થશે અને મંદિરો સમાજ કલ્યાણની પ્રવૃત્તિઓ માટેના સ્થાનક બની જશે. આ મંદિરમાં સમયાંતરે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમ કે સમૂહ હનુમાન ચાલીસા, સમૂહ યજ્ઞ, કથા, પોથીયાત્રા વગેરે. આ બધું જ આદિવાસી લોકોની સાથે રહીને, એમને સાથે રાખીને કરવામાં આવે છે, જેના થકી એમનામાં hindu ધર્મ માટે માન સન્માન જળવાઈ રહે. જ્યારે આદિવાસી લોકો ફરી સનાતન સંસ્કૃતિનો સ્વીકાર કરે છે, એ સમયે ટ્રસ્ટ દ્વારા એમને નવા વસ્ત્રો આપવામાં આવે છે અને ખૂબ પ્રેમથી એમનો ફરી સ્વધર્મમાં સ્વીકાર કરવામાં આવે છે.